Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું, અહીંયા હું લઈને આવી છું બ્રેકફાસ્ટમાં કે પછી ડિનરમાં હલકું ખાવાનું મન થાય એવા મૂળાના પરોઠા લઈ આવવાની છું અને એની સાથે જ હું અહીંયા મૂળાની ભાજીનો ઠેચો બનાવવાની છું. તો અહીંયા કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. મૂળાના પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા મૂળા લઈ લેવાના છે અને ભાજી સાથે જ લેવાના છે. અહીંયા મેં 500 ગ્રામ જેવા મૂળા લીધા હતા, જેને ધોઈને છાલ કાઢીને આ રીતે મેં અડધા ટુકડા કરી લીધેલા છે. અને મૂળા અને ભાજી બંનેને તમારે અલગ અલગ રાખવાના રહેશે, સાથે અહીંયા કટ નથી કરવાના. હવે આ ભાજીમાંથી આપણે ભાજીને સાઈડમાં મૂકી દઈશું અને મૂળાને આ રીતે તમારે છીણી લેવાના છે. પણ મૂળાને આ રીતે તમારે આડું રાખીને છીણવાનું રહેશે, જેથી મૂળાના જે લચ્છા પડશે એ લાંબા અને જાડા પડી રહેશે. આપણે અહીંયા એકદમ ઝીણા નથી કરવાના. તો આ રીતે બધા જ મૂળાને તમારે છીણીને રેડી કરી લેવાનું. તમે જોઈ શકો છો, એકદમ મોટા લચ્છા આપણા છીણીને રેડી થયા છે. તો હવે આપણે આ મૂળાની અંદર આપણે એડ કરીશું થોડીક આપણે ભાજી એડ કરીશું, વધારે એડ નથી કરવાની. જો તમારે એડ ન કરવી હોય તો સ્કીપ કરી શકો છો, પણ અહીંયા તમારી મૂળાની ભાજી એડ કરવાની, થોડીક જ 2 ચમચી જેવી એડ કરવાની. પછી આની અંદર તમારે એડ કરવાનું છે અડધીથી ઓછી આપણે હળદર પાવડર એડ કરવાનું છે. હળદર પાવડરનો ઉપયોગ બહુ નહીં કરવાનો. અડધી ચમચી જેવું અહીંયા આપણે ધાણા જીરું પાવડર અને અડધીથી 1 ચમચી જેવું અહીંયા આપણે અજમો એડ કરીશું. મૂળાની ભાજી કે મૂળાનું શાક કે મૂળાના પરોઠા કરવા માટે અજમો એડ કરવો જરૂરી છે, જેથી એ વાયડું ન પડે. પછી આની અંદર આપણે 1થી 2 ચમચી જેવું આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને તીખું કરવા માટે આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે આ બધી જ વસ્તુ અહીંયા તમારી એડ થઈ જાય પછી આને સરખી રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મસાલા તમે તમારા મનપસંદના ઓછા વત્તા કરી શકો છો અને બીજા તમારે એડ કરવા હોય જેમ કે ગરમ મસાલો એ બધો બી તમે અહીંયા એડ કરી શકો છો. હવે આ બધું મિક્સ થઈ જાય પછી આને તમારે 5 મિનિટ આવી રીતે રેસ્ટ આપી દેવાનું છે. અહીંયા રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે ભાજીમાંથી સ્ટેચો બનાવીને રેડી કરી લઈએ. તો મૂળાની ભાજીનો સ્ટેચો બનાવવા માટે તમારે એક ગેસ પર પેન મૂકી દેવાનું. એની અંદર આપણે 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવો અજમો એડ કરીશું. અજમો તતડી જાય પછી અડધીથી ઓછી આપણે હળદર પાવડર અને હિંગ એડ કરી દઈશું. હવે આની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું આદું અને 2 લીલા મરચાંના આ રીતે ઝીણા ટુકડા કરીને તમારે એડ કરી દેવાના છે. અહીંયા આપણે ઝીણા ટુકડા જ એડ કરવાના છે, કારણ કે ઠેચોમાં તમારે ટુકડા હશે તો તમને ખાવાની મજા આવશે.
પછી બધી જ ભાજી તમારે હોય એ ધોઈને એડ કરી દેવાની. જે મૂળાની ભાજી આપણે કટ કરીને રાખી છે એને ધોઈને તમારે એડ કરવાની અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મીઠું ખાસ ધ્યાનથી ઓછું એડ કરવાનું, વધારે પડી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. પછી અડધી ચમચી જેવું મરચું, લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને જે મૂળા આપણે છીણીને રાખ્યા હતા એમાંથી 1થી 2 ચમચી જેવા મૂળાની છીણ અહીંયા આપણે એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાની રહેશે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે ઢાંક્યા વગર આને કૂક ચડવા દેશું. અહીંયા તમારે ઢાંક્યા વગર જ કરવાનું છે, કારણ કે આમાં જે પાણી વળશે એ તમારે અહીંયા રસવા જેવું નથી કરવાનું. અહીંયા થોડી વાર પછી તમે જોશો તો આ સરસ રીતે ભાજી તમારી બધી જ ચડી ગયેલી હશે અને તમને થોડુંક આમાંથી પાણી છૂટતું હોય ભાજીમાંથી એવું તમને દેખાવા લાગશે. તો અહીંયા આપણે એકદમ ડ્રાય જેવો તમારે ઠેચો બનાવવાનો છે. તો એની માટે તમારે અહીંયા 1 ચમચી જેવું તમારે અહીંયા ચણાનો લોટ એડ કરવાનો છે. અહીંયા તમારે એક જ ચમચી જેવો એડ કરવાનો છે, વધારે એડ નથી કરવાનો. અને થોડું તીખાસ માટે અહીંયા આપણે થોડાક ચીલી ફ્લેક્સ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. ચણાનો લોટ ગઠ્ઠા ન રહે એ રીતે તમારે આ રીતે ચમચાની મદદથી મેશ કરતું જવાનું અને મિક્સ કરવાનું છે. અહીંયા ચણાનો લોટ વધારે એડ નથી કરવાનો. જો વધારે એડ કરશો તો તમને અહીંયા ચણાના લોટનું શાક દેખાશે. તો અહીંયા આપણે વધારે એડ નથી કરવાનો, ખાલી થોડુંક જે ભાજીમાંથી પાણી છૂટ્યું છે એ થોડું ડ્રાય થઈ જાય એટલું જ પૂરતું તમારે એડ કરવાનું છે. હવે આને સરખી રીતે મિક્સ કરવાનું અને 1થી 2 મિનિટ જેવું તમારે આને ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર તમારે હલાવતું રહેવાનું અને ચણાના લોટને ચડવા દેવાનું છે. તો આ રીતે તમારો ચણાનો લોટ ચડી ગયા પછી સરખી રીતે મિક્સ થઈ જશે અને તમે હલાવીને જોશો તો આ સરસ એવું ડ્રાય થઈ ગયેલું તમને દેખાશે. જરા બી આમાં પાણીનો ભાગ ન રહેવો જોઈએ. તો અહીંયા આપણી આ મૂળાની ભાજીમાંથી ઠેચો બનાવીને રેડી છે. તો આને સાઈડ પર મૂકી દઈશું અને જે આપણે મૂળાની છીણને રેસ્ટ આપ્યું છે એને જોઈ લઈશું. તો અહીંયા આપણી મૂળાને 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો આ રીતે તમે ચેક કરશો તો મૂળામાંથી પાણી સરસ એવું છૂટું પડી ગયું છે. બે હાથની મદદથી તમારે મૂળામાંથી જેટલું પાણી નીકળે એટલું બધું જ પાણી તમારે કાઢીને રેડી કરી લેવાનું છે, જેથી જ્યારે તમે પરોઠા બનાવો તો એ ફાટે બી નહીં અને સરસ રીતે બનીને રેડી થાય. આ રીતે મૂળામાંથી બધું જ પાણી કાઢ્યા પછી એક વાસણમાં તમારે લઈ લેવાનું રહેશે અને આ રીતે તમારે એકદમ જ પાણી નીતરી જાય એવું તમારે મૂળામાંથી કાઢી દેવાનું છે. હવે આ પાણીને તમારે ફેંકી દેવાનું, કાં તો પછી તમે કોઈ રસાવાળું શાક બનાવો એમાં તમે યુઝ કરી શકો છો. તો અહીંયા આપણે હવે મૂળાની છીણને એક વાસણમાં લઈ લીધેલું છે. તો ઉપરથી આપણે થોડોક અહીંયા ઘઉંનો કોરો લોટ અહીંયા થોડુંક સ્પ્રિંકલ કરીશું અને મિક્સ કરી દઈશું, જેથી જો મૂળાની અંદર થોડું મોઇશ્ચર હશે તો એ લોટ થોડો ચૂસી લેશે. એટલે તમારે આમાં થોડુંક જ અડધી ચમચી જેવું જ તમારે મિક્સ કરવાનું રહેશે. તો અહીંયા આપણી મૂળાના પરોઠા કરવા માટે મૂળાનું પૂરણ રેડી થઈ ગયું છે. તો હવે પરોઠા બનાવવા માટે તમારે અહીંયા રોટલીનો લોટ બાંધીને રેડી કરવાનો છે. જે આપણે ઘઉંનો ઝીણો લોટનો રોટલીનો લોટ બાંધીએ છીએ એવું જ તમારે લોટ બાંધીને રેડી કરવાનું છે. અને એમાંથી આપણે મીડિયમ સાઇઝના આવી રીતે લુઓ લઈને આ રીતે તમારે લુઓ વાળીને રેડી કરવાનો છે. પછી આને વાટકીનો શેપ તમારે આપી દેવાનો છે. આજુબાજુની કિનારી પતલી અને વચ્ચે જાડું રહે એ રીતે વાટકીનો શેપ આપી દેવાનો. પછી 1થી 2 ચમચી જેવું મૂળાનું છીણને આપણે આ રીતે વચ્ચે લુવાની અંદર મૂકી દઈશું અને બધી બાજુથી તમારે સીલ કરી દેવાનું છે અને ઉપરની ટોચને તમારે આ રીતે દબાવી દેવાનું અને થોડોક ફરીથી આપણે આ રીતે લુઓ વાળીને રેડી કરી લેશું. તો આ રીતે ફાટે નહીં એવી રીતે તમારે વાળવાનું છે. પછી પાટલા ઉપર થોડો ઘઉંનો ઝીણો લોટને સ્પ્રિંકલ કરીશું કોરો લઈને અને એના ઉપર આ લુવો મૂકીને ફરીથી કોરા લોટને સ્પ્રિંકલ કરીશું અને પહેલાં હાથેથી થોડુંક આપણે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે હાથેથી સ્પ્રેડ થઈ જાય પછી હલકા હાથે વેલણની મદદથી તમારે આ પરોઠો વળીને રેડી કરવાનો રહેશે. અહીંયા બહુ પતલો કે બહુ જાડો એવો તમારે નથી વણવાનો, મીડિયમ થિકનેસમાં તમારે વણીને રેડી કરવાનું છે. જરા બી ફાટે નહીં એવી રીતે તમારે વણીને રેડી કરવાનું છે. આ રીતે વણાઈ જાય તો હવે આપણે આને શેકવાની પ્રોસેસ પર લઈ લઈએ. તો ગેસ ચાલુ કરીને તમારે પહેલાંથી તવી થોડી ગરમ કરવા મૂકી દેવાની. તવી ગરમ થાય એટલે ધીરેથી જે આપણે મૂળાનો પરોઠો વણીને રાખ્યો છે એને તમારે મૂકી દેવાનો. 1થી 2 મિનિટ જેવું થાય પછી તમારે આને પલટાવી દેવાનું રહેશે. બીજી બાજુ બી આપણે આને કૂક થવા દેવાનું છે. બીજી બાજુ બી 2 મિનિટ જેવું થાય પછી ધીરેથી આને આપણે ફ્લિપ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખીને પહેલાં કરવાનું રહેશે. પછી આપણે ઉપરથી થોડું ઘી એડ કરી દઈશું અને થોડું આપણે પરોઠા ઉપર બી સ્પ્રેડ કરી દઈશું. તમારે ઘીની જગ્યાએ બટર કે તેલનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. ઘી લગાવાઈ જાય પછી તમારે આ રીતે થોડુંક પ્રેસ કરી દેવાનું અને પછી તમારે ધીરેથી આને ફ્લિપ કરવાનું રહેશે. અને બીજી સાઈડ બી તમારે ઉપરથી થોડું ઘી એડ કરી દેવાનું અને સ્પ્રેડ કરી દેવાનું. એવી જ રીતે આજુબાજુમાં બી તમારે ઘી લગાવી દેવાનું રહેશે અને ચમચાની મદદથી તમારે આ રીતે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગની થાય અને ઉપરથી ક્રિસ્પી થાય અને આજુબાજુમાં કાચું ન રહે એ રીતે તમારે સ્લો ગેસની ફ્લેમ ઉપર જ કૂક કરવાનું રહેશે.
આ રીતે બંને બાજુ સરસ એવું શેકાઈ જાય પછી તમારે આ મૂળાના પરોઠાને તમારે પ્લેટમાં લઈ લેવાનું રહેશે અને આવી જ રીતે આપણે બધા જ મૂળાના પરોઠા બનાવીને રેડી કરી લઈશું. તો હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. અહીંયા લઈ લીધા પછી હું તમને કટ કરીને બતાવું કે અહીંયા મૂળાના પરોઠા આપણા કેવા બન્યા છે અંદરથી, એ હું તમને બતાવું છું. તો આ રીતે કટ થઈ જાય પછી તમને ધીરેથી જોઈ શકો છો કે મૂળાના પરોઠા એકદમ મૂળા જે અંદર જે આપણે ભરીને રેડી કર્યા છે એકદમ સરસ બધી બાજુ સ્પ્રેડ થયા છે અને જે એના મૂળાના લચ્છા છે એ સરસ એવા તમને દેખાતા હશે. અને ભાજીને જે આપણો ઠેચો બનાવ્યો છે એ મૂળાના પરોઠા સાથે આપણે સર્વ કરી લઈએ. તો હવે આપણે અહીંયા મૂળાના પરોઠા ઉપર આ રીતે તમારે થોડું બટર એડ કરવાનું અને જે ભાજીનો ઠેચો બનાવ્યો છે એને આ રીતે તમારે મૂળાના પરોઠા ઉપર રાખીને તમારે સર્વ કરવાનું રહેશે. તમારે આ રીતે એકલા મૂળાના પરોઠા ખાવા હોય તો તમે ખાઈ શકો છો અને પછી તમે આ રીતે મૂળાના પરોઠાને કટ કરીને બટરની સાથે થોડું લગાવીને અને જે મૂળાની ભાજીનો ઠેચો છે એની સાથે ખાશો તો ખરેખર આ બ્રેકફાસ્ટ બહુ જ સરસ લાગે છે. ડિનરમાં કે પછી મોર્નિંગમાં તમને હલકું ખાવાનું મન થાય તો આ રીતે તમે મૂળાનું ભાજીનો ઠેચો અને સાથે જ મૂળાના પરોઠા જરૂરથી બનાવજો. તમે ક્યારે ન બનાવ્યા હોય તો તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.